Godhara શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશનમાં આગામી ઈદના તહેવારને લઈને શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. ગોધરા શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશન ખાતે આગામી સમયમાં આવતા ઈદના તહેવારને લઈને ડીવાયએસપીની અધ્યક્ષતામાં શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે દરેક સમાજના અગ્રણીઓની હાજરીમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે ગોધરા શહેરમાં કોઈપણ સમાજની લાગણી દુભાય નહીં અને વાતાવરણ શાંત રહે તેની સંપૂર્ણ કાળજી રાખવામાં આવશે અને શાંતિપૂર્વક તહેવારની ઉજવણી કરવામાં આવશે.
પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરની અંદર ગોધરા બી ડીવીઝન પોલીસ સ્ટેશનમાં આવનાર બકરી ઈદ નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવેલી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ આજની મિટિંગમાં ઉપસ્થિત રહેલા અને ખાસ આ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કોઈ પણ ધર્મની લાગણી દુભાય નહીં એ રીતે શાંતિપૂર્ણ રીતે ઉજવાય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગમાં ચર્ચા થયેલી હતી અને તમામ આગેવાનોએ આ બાબતે ગોધરા શહેર અને પંચમહાલ જિલ્લામાં આ તહેવાર નિમિત્તે કોઈ પ્રકારની કાયદોની વ્યવસ્થા ભંગ ન થાય, કોઈ ધર્મનો દુરાસ ન થાય કે ભંગ ન થાય એ બાબતેની કાર્યવાહી કરશે એ બાબતેની ખાતરી આપી છે અને શાંતિપૂર્ણ રીતે આ તહેવાર ઉજવાય એ બાબતેની આજની મિટિંગમાં ચર્ચા કરવામાં આવેલી. આ તહેવાર નિમિત્તે તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય, કોઈપણ ધર્મની લાગણી દુભાય એવું કોઈ પ્રકારનું કૃત્ય ન કરે એ બાબતે સમાજના તમામ લોકોને પંચમહાલ પોલીસ પરિવાર તરફથી અમારી એક આહવાન છે અને વિનંતી છે કે આવું કોઈ કૃત્ય નહીં કરવું જોઈએ, જેથી કરીને લોકોની અંદર અને કાયદો અને વ્યવસ્થા ભંગ થાય એવો કોઈ પ્રકારનો પ્રશ્ન ન બને એ બાબતે તમામ લોકોને અમારી વિનંતી છે.
આજે ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નાયબ વિભાગીય પોલીસ અધિક્ષક માન્ય NV Patel સાહેબ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AK Kalaswa સાહેબની અધ્યક્ષતામાં અહીંયા બકરીદને લઈને એક શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ ગોધરા શહેર બી ડિવિઝન વિસ્તારમાં આવતા તમામ મૌલવીઓ અને આગેવાનોને ઉપસ્થિતિમાં આ બેઠકમાં ખાતરીનું વચન આપવામાં આવ્યું કે આ તહેવાર નિમિત્તે કોઈપણ ધર્મની લાગણી દુભાય નહીં અને શાંતિ, સલામતી અને ભાઈચારો તેમજ કાયદો વ્યવસ્થા, શાંતિ અને સુરક્ષા બની રહે એના માટે સૌ લોકોએ ખાતરી અને વચન આપી અને આવતા દિવસોમાં જે તહેવારનો સમય છે શાંતિથી પૂર્ણ રીતે પૂર્ણ થાય એવી ખાતરીને વચન આપી છે. અને ગોધરા શહેરમાં શાંતિ અને સલામતી બની રહે એના માટે તમામ લોકો જિલ્લા વહીવટીતંત્ર અને પ્રશાસનને ખભે ખભા મિલાવીને ગોધરાનું વાતાવરણ શાંતિમય બની રહે અને સુલહ શાંતિવાળું બની રહે એના માટેની ખાતરીને વચન આપવામાં આવેલી છે.